નમસ્કાર મિત્રો, ના દંભના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો હૃદય નીચોવવા માટે આપ સૌની સમક્ષ આવી ગયો છું અને આપ સૌ જાણો છો કે આપણે કાઉન્સેલિંગ કોલ સેવાનો પ્રારંભ કર્યો છે. અબાલ વૃદ્ધ દરેક ઉંમરના લોકો કોલ કરી રહ્યા છે. 300 રૂપિયા આપણે કર્યા એટલા માટે જ કે જરૂરિયાતમંદ લોકો, વિદ્યાર્થીઓ આ સેવાનો લાભ લઈ શકે. એમાં પણ હવે જે લોકો એકસાથે 10 કોલ ખરીદે એમને આપણે વધુ ડિસ્કાઉન્ટ આપ્યું 100 રૂપિયાનું. એમને એક કલાકનો કોલ 200 રૂપિયામાં જ પડશે, પણ એમને એકસાથે 2000 રૂપિયામાં 10 કોલ ખરીદવા પડશે અને 2 મહિનામાં 60 દિવસની અંદર આ જે સ્કીમ છે આપણી 10 hours call tickets એને ખતમ કરી નાખવી પડશે. તો જે લોકો રેગ્યુલર કોલ કરે છે મને દર અઠવાડિયે, એવા પણ લોકો છે, ઘણા વિદેશથી પણ કોલ કરે છે, તો એવા લોકો માટે આ તો એમને થોડુંક વધુ સરળ રહે. બાકી જે લોકો સંપન્ન છે, શક્તિશાળી છે આર્થિક રીતે, એ તો મને આર્થિક યોગદાન કરી જ રહ્યા છે, વધારે જ પૈસા મોકલી રહ્યા છે. તો એ બધાનો ધન્યવાદ. બાકીના લોકો લાઇક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે, વિડીયો હાઈપ કરે અને કમેન્ટ કરે. તો રિલેશનશીપથી લઈ, વ્યક્તિગત જીવનથી લઈ, ડિપ્રેશનથી લઈ, મેન્ટલ હેલ્થ ઇશ્યુઝથી લઈ, અધ્યાત્મ જગતના તમામ મુદ્દાઓને લઈ લોકો મારી સાથે વાત કરે છે, મારી સાથે જોડાય છે. તો એમાં એક 2 દિવસ પહેલાં પુનર્જન્મને લઈ અને એક ભાઈનો કોલ આવ્યો હતો. એ ભાઈ કર્ણાટકના છે અને દક્ષિણ ભારતમાં એક જે આધ્યાત્મિક ગુરુ છે આજકાલ ખૂબ પ્રખ્યાત, એમના એ શિષ્ય છે, એમના આશ્રમમાં જ રહે છે, ધ્યાન વગેરે પ્રવૃત્તિઓ કરે છે. તો એમને મને કહ્યું કે ભાઈ, કોઈ મારા વિડીયોમાં એમને સાંભળ્યું હશે કે પુનર્જન્મને હું મતલબ પુનર્જન્મને હું એક થિયરી માનું છું, બિલીફ સિસ્ટમ, એક માન્યતા. કોઈ એને પરમ સત્ય, બ્રહ્મ સત્ય તરીકે રજૂ કરે તો હું હંમેશા કહું કે ના ભાઈ, પુનર્જન્મ, રીઇન્કાર્નેશન, ફરીથી જન્મ મળવું, આ એક માન્યતા છે. અને જન્મ નથી થતો એ પણ એક માન્યતા છે. કારણ કે હું અજ્ઞેયવાદી છું, એગ્નોસ્ટિક છું, એટલે મારા માટે જીવન રહસ્ય છે. મારું જે તત્વજ્ઞાન છે નવું 2025માં જે આપણે આપ્યું એ છે કે સંસાર સમાજ જંગલ છે, જીવન યુદ્ધ છે, જીવન સંઘર્ષ છે અને જીવન રહસ્ય છે. તો જીવન રહસ્ય કહું એનો મતલબ કે તમે ક્યારેય કોઈ ઠોસ એવું ન કહી શકો કે આ આમ જ છે આ ખેલ. અને એ ઉપનિષદો પણ હું નહીં, સનાતનની 7000 વર્ષ જૂની, 10,000 વર્ષ જૂની પરંપરાઓ પણ મારી વાતને જ સમર્થન કરે છે કે ભાઈ સમયકાળ, દેશ, પરિસ્થિતિઓ મુજબ તમે નવું તત્વજ્ઞાન આપી શકો. કોઈ એક તત્વજ્ઞાન, કોઈ એક ફિલોસોફી, કોઈ એક માન્યતા બ્રહ્મ સત્ય ન હોઈ શકે, પરમ સત્ય. જો એવું હોત તો શંકરાચાર્યના અદ્વૈતવાદ બાદ મૂર્તિ પૂજા અને આ બધું આવ્યું જ ન હોત. વિશિષ્ટ અદ્વૈતવાદ, શુદ્ધ અદ્વૈતવાદ, દ્વૈતવાદ, અચિત્ય અદ્વૈતવાદ, શંકરાચાર્યએ તો કીધું કે ચારે બાજુ એક જ તત્વ છે, બીજું છે જ નહીં. તો પછી આ બધી બીજી ફિલોસોફી કે જેમાં આપણે ભગવાન માન્યા, આપણે માન્યા સંસાર, આ હકીકતોનો સ્વીકાર કર્યો. શંકરાચાર્ય તો કે ચારે બાજુ એક અહમ બ્રહ્માસ્મિ તત્વમસી. તો ઠીક છે, શંકરાચાર્યની પણ માન્યતા, વિશિષ્ટ અદ્વૈતવાદવાળાની પણ માન્યતા, શુદ્ધ અદ્વૈતવાદવાળાની પણ માન્યતા, મૂર્તિપૂજા પણ માન્યતા, એકેશ્વરવાદ પણ માન્યતા, અને માન્યતાના રૂપમાં દરેક મતનો આપણે સ્વીકાર કરીએ છીએ. પણ ઝીંગુરો, મરકટો, કીડા મકોડા, કીટ પતંગિયાઓ, તમે તમારા પંથ સંપ્રદાયનું ખાબુચિયા જેવું તત્વજ્ઞાન જ સત્ય, એની બહાર વિશ્વ અસ્તિત્વ ધરાવી જ ન શકે, આવું કઈ રીતે કહી શકો? તો આ જે ભાઈ હતા એમની સાથે વાર્તાલાપ થયો, કલાકનો કોલ લીધો હતો કાઉન્સિલિંગ, પણ વાત ચાલી મારી 2 કલાક, એમને જ એક વધુ કલાક, અને 2 કલાકના અંતે મારી સાથે સહમત પણ થયા એ કે ના, વાત તમારી સાચી. મેં કહ્યું તમે સમજો, નાનકડા દૂરબીનથી ચંદ્ર ઉપર ન જોઈ શકાય, એમ શરીર, મન, ઇન્દ્રિય, વિચાર આ નાનકડું દૂરબીન છે, એની મર્યાદા છે. આ ખેલને આપણે, આ રહસ્ય છે ભાઈ, મિસ્ટ્રી છે. વિજ્ઞાન એના આવનારા દિવસોમાં સોલ્વ કરે તો કરે, એના માટે પણ હજુ ખૂબ જ અઘરું છે, કારણ કે એક થિયરી આવે, 10 વર્ષમાં બીજી થિયરી આવીને એનું ખંડન કરી નાખે છે. એટલે હાલ 2025માં પુનર્જન્મ એક માન્યતા છે, અને ઠીક છે ભાઈ, આપણે સ્વીકારીએ છીએ માન્યતાના સ્વરૂપમાં કે ભાઈ ક્યારેક અહીંયા લોકો જે શક્તિશાળી હતા એ બીજાને નબળાને દબાવતા, લોકોને હેરાન કરતા, પોતાના બાહુબળનો ઉપયોગ કરી અનીતિ કરતા, ત્યારે ડરાવવા માટે પુનર્જન્મ નામના જે ગાજર લટકાવ્યા હશે, કર્મફળ, સ્વર્ગ, નરક, આ બધું હશે માન્યતાના રૂપમાં, એનાથી સમાજને લાભ થયો, ના નથી પડતો. આજે પણ લાભ છે, આજે લોકો થોડા ડરે. પણ યાર પંથ સંપ્રદાયવાળા 2025માં આ જ પુનર્જન્મને પોતાના ધંધા ચલાવવા માટે, પોતાના સ્પિરિચ્યુઅલ સ્ટાર્ટઅપ ચલાવવા માટે આ બધા ટૂલનો ઉપયોગ કરે છે સાધન તરીકે, અને તમને મને ચૂનો લગાવી અને એમને ફંડ લેવો હોય છે. એટલે હું વિરોધ તો કરીશ, કરતો રહીશ કે ભાઈ પુનર્જન્મ, સ્વર્ગ, નર્ક આ બધું માન્યતાના રૂપમાં મને સ્વીકાર છે, કે ભાઈ માન્યતાના રૂપમાં સમાજને એની જરૂર છે તો આઈ એમ હેપી, મને કોઈ જ વાંધો નથી. પણ માન્યતાથી વધુ આ કશું નથી, અથવા માન્યતાથી વધુ આ કશું હોઈ શકે નહીં, એ સત્યનો દરેકે સ્વીકાર કરવો જોઈએ. બીજું, તમે જ વાતો કરો છો ને પંચ સંપ્રદાયવાળા કે અમે તો સચ્ચિત આનંદ સ્વરૂપ આત્મા છીએ, તો તમે શરીર નથી, નામ નથી, જાતિ નથી. તો તમે જ્યારે સુરેશ, મહેશ, ચમન, છગન નથી, તો સુરેશ મહન તમે છો જ નહીં, જે વસ્તુ એનો પુનર્જન્મ કઈ રીત થાય? આ તો તમારી વાતોનો જ વિરોધાભાસ થઈ ગયો. તમે સુરેશ, મહેશ, રમેશ, છગન, મગન, ચમન છો જ નહીં, તો તમારો પુનર્જન્મ જ કઈ રીતે થાય? તો તમે ખોટા છો, તમારી જ વાતનું તમે ખંડન કરો છો. નંબર 2, તમે વાસ્તવમાં આધ્યાત્મિક માણસ છો તો તમને શા માટે આસક્તિ છે? શા માટે તમારે વારંવાર આ સંસારની વ્યવસ્થાઓમાં આવવું છે?
એનો મતલબ છે કે તમે હજુ પણ આસક્તિથી સંસારની દરેક વસ્તુઓ સાથે જોડાયેલા છો. તમારે ભોગ ભોગવવા છે, જલસા કરવા છે, શરીરના સુખો, એટલે તમે એ સત્યનો સ્વીકાર નથી કરવા માગતા કે પુનર્જન્મ એક થિયરી છે, એક માન્યતા છે. અને હું કહું છું કે પુનર્જન્મ નથી થતો, એક જ જીવન છે, એ પણ એક માન્યતા છે. બંને માન્યતા, પરમ પરમ સત્ય, ભ્રમ સત્ય કોઈ નથી, બધું જ માન્યતા, બધા જ સાચા ને બધા ખોટા. એટલે આવી તમારે એક સ્પિરિચ્યુઅલ, આને સ્પિરિચ્યુઅલ મેચ્યોરિટી કહેવાય, એક પરિપક્વતા દાખવવી પડશે. તમારું જ તત્વજ્ઞાન, તમારી માન્યતાઓ, તમારા પંથ સંપ્રદાયની વાતો જ ભ્રમ સત્ય ન હોઈ શકે, પરમ સત્ય. એવું હોત તો પછી ઉપનિષદો પછી નવી ફિલોસોફી જ ન આવી હોત. શંકરાચાર્યના અદ્વૈતવાદ બાદ આપણે મૂર્તિ પૂજા કે આ બધી વસ્તુનો સ્વીકાર જ ન કર્યો હોત, પણ આપણે એવું નથી કર્યું, તમને ખબર છે. તો ચીંગુરો, મરકટો, કીડા મકોડા, કીટ પતંગિયાઓ, આ સત્ય તમારે સ્વીકારવાની જરૂર છે કે મને વાંધો નથી, પંથ સંપ્રદાયના તત્વજ્ઞાન બધું તમે સ્વીકારો, પણ એ બધી માન્યતાઓ છે. આપણે હાલ જીવન જીવવામાં જો એ કામ આવતી હોય તો બરોબર, નહીં તો એક્સપાયર થઈ ગયેલી દવાઓ નાખી દઈએ, વેફર નાખી દઈએ, એમ એક્સપાયર થઈ ગયેલા તત્વજ્ઞાન અને એ બધું 5000 વર્ષ જૂનું ન ચલાવવાનું હોય, બદલાવ કરવાનો હોય, રીએસેસમેન્ટ કરવાનું હોય, રિવાઈવ કરવાનું હોય. એટલે 2 કલાકના અંતે મંડન મિશ્ર અને શંકરાચાર્યની જેમ આ ડિબેટમાં હું વિજેતા થયો હતો. એ માની ગયા હતા કે હા ભાઈ, હું તમારી સાથે સહમત છું કે ભાઈ માન્યતાના રૂપમાં બરોબર છે. અને હું તો કહું જ છું કે પ્રાચાર્ય પ્રશાંતની જે વ્યાખ્યા છે છેલ્લી, કે પ્રકૃતિનો પુનર્જન્મ થાય છે, કૌશિક નહીં રહે પણ મનુષ્ય જાતિ રહેશે લુપ્ત થાય ત્યાં સુધી. 10,000 વર્ષ પહેલાં જે સસલું હતું એ આજે છે, પણ એ જ સસલું નથી. દરિયામાં મોજા ઉછળે છે તો દર વખતે નવા મોજા ઉછળે છે. અને ચીંગુરો, મરકટો, કીડા મકોડા, કીટ પતંગિયાઓ, તમે ખરેખર તમારી જાતને આધ્યાત્મિક ગણો છો તો શા માટે તમારે અહીંની કોઈ ઓળખ સાથે જોડાવું છે? તમે તમારી જાતને આખો ખેલ માની લો ને, ચારે બાજુ તમે જ છો. તમે જો એવું કહો હું સતચિતાનંદ છું, સનાતન મુજબ તો સૌથી ઊંચું તત્વજ્ઞાન એ જ છે શંકરાચાર્યનું, ચારે બાજુ તમે જ છો, તો તમારું શરીર ગયા પછી આ ખેલ તો રહેવાનો છે. જો તમે શરીર નથી, તમે સુરેશ મગન છગન ચમન નથી અને આખો ખેલ છો, પરમ તત્વ જ છો, તો તમે ક્યાં નાશ પામવાના છો? શરીર નાશ પામશે. અહીંયા રોજ સૂરજ ઉગશે, અહીંયા રોજ પશુ પક્ષી હશે, રોજ અસ્તિત્વ હશે, જીવન હશે. તો ચીંગુરો, મરકટો, કીડો મકોડો, કીટ પતંગિયાઓ, ખરા આધ્યાત્મિક એ જે પોતાને આખો ખેલ માની લે, અને આખો ખેલ કોઈ દી ખતમ થવાનો નથી, એટલે તમે ખતમ થવાના નથી. એટલે પોતાના વિવેકનો ઉપયોગ કરો કીડા મકોડાઓ, નહીં તો ખતમ થઈ જશો. એટલે આ વિવેકનો નિશ્ચિત ઉપયોગ કરવાની જરૂર બધાને છે.
પુનર્જન્મ માન્યતાના રૂપમાં મને પણ હું ખુદ બહાર મને એવું લાગશે કે અહીંયા કાયદોની વ્યવસ્થા કથળે એમ છે, કેટલાક અસામાજિક તત્વો પોતાના બાહુબળ અને શક્તિનો ઉપયોગ કરી લોકોને હેરાન કરે એમ છે, તો હું ખુદ પુનર્જન્મનો સ્વીકાર કરી લઈશ કે ભાઈ બરોબર છે અત્યારના સમય માટે આ. પણ પછી એ સમય ન રહે, એની જરૂર ન રહે, તો 2025માં રેશનાલિટી, લોજિક અને તર્કનો જમાનો હોય તો તમારે એ જ માન્યતાઓ પકડીને ચાલવું એવું જરૂરી નથી. એટલે મૂર્તિ પૂજા, દેવી પૂજા, આ બધું માન્યતાના રૂપમાં, સંસ્કૃતિના રૂપમાં હું પણ સ્વીકારું છું, કલ્ચરના રૂપમાં. પણ એના નામે પછી અંધશ્રદ્ધાઓ અને એ માતાજી નડે અને આ જન્મ પછી આ જન્મ મળશે અને આ ઘરમાં મળશે અને અદાણી અંબાણી, એટલે ભાઈ પૈસાવાદી વ્યવસ્થાઓ નથી, મૂડીવાદી, ત્યારે જન્મ નહોતા થતા, ત્યારે કયા આધાર ઉપર પુનર્જન્મ થયા? તમે એમ કહો છો કે સારા કર્મ કર્યા હોય તો પૈસાવાળાના ઘરે જન્મ મળે, તો જ્યારે પૈસો જ નહોતો 1000 વર્ષ પહેલાં, 2000 વર્ષ પહેલાં, 5000 વર્ષ પહેલાં, આપણો ઇતિહાસ તો 3 લાખ વર્ષનો છે મનુષ્યનો, એ પહેલાં કરોડો વર્ષનો, ત્યારે કયા આધાર ઉપર પુનર્જન્મ થયા? આપો ને જવાબ મને. એટલે સાહેબ માન્યતાઓ છે, માન્યતાના રૂપમાં ઠીક છે. Love you all. Like, share and subscribe. Hype my video. Counselling call સેવાનો લાભ જરૂર લેજો. ડિસ્ક્રિપ્શનમાં તમને એની વિગત મળશે. તો please like, share, subscribe, hype my video and support me. Love you.